જય માતાજી બધા મિત્રોને. તો આજે અમે આવી ગયા છે વાડીએ માંડવી નેદવા. તો આ નેતી છે, એ પણ માંડવી નેદે છે. એ નેતી શું કરે છે? માંડવી નેદે છે? હે, માંડવી નેદે? એમાં શું કે માંડવી સારી છે? આપણે માંડવી સારી છે? હા, ત્યાં માંડવી બતાવી છે બધાને. કેવી છે માંડવી બધાને બતાવી. હા, એ માંડવી આપણી છે ને માંડવી? હા. તો મિત્રો, આપણે 100 નંબર માંડવીનું વાવેતર કરી ગયેલ છે. તમે જોઈ શકો છો, અત્યારે 30-40 દિવસની આસપાસની થઈ છે, પણ અત્યારે તેની અંદર ફૂલને આવી ગયા છે. ગ્રોથ સારો છે માંડવીનો. વરસાદને કારણે હવે થોડુંક માંડવીમાં બધી પીળાશ જેવી છે, બાકી તો 100 નંબર માંડવી સારી થાય છે. શું કરે નિયતિ બેટા? માંડવી ને દે ત્યાં માંડવી, આપણે માંડવી ત્યાં એ જ છે. જો નિયતિ નેદે છે, જો એને નેદમાં પણ ખબર પડે છે, એવડી બચ્ચી છે પણ. હા, ફૂલ બતાવો, એમાં ફૂલ છે? ફૂલ આપણે માંડવીમાં. એ શું કરે છે? એ ગાંડી, બગાડાય આપણે માંડવી બગાડાય? હા, જો નહીં હતી જો. ચાંદલો ચોટાડે. બધા મિત્રોને આમાં તાતા કહી દે કે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કે તાતા કહી દે બધાને. હાલ નહીં હતી ઢીંગલી. હાલો, બધા મિત્રોને તાતા કહી દે. હાલ તાતા તાતા બધા મિત્રોને કે. હાલો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં કહેજો કેવો વિડીયો લાગે.